ભરૂચમાં યુવા ન્યાય ચળવળના નેજા હેઠળ સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટરને યુવાનોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા Forest, CCE, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર, અલગ અલગ સંલગ્ન અને કેડરની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલા કહેવામાં આવતું હતું કે આ સીબીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ વિશ્વસનીય, પારદર્શી, પેપર સહિત ભૂલ રહિત છે, પરંતુ છેલ્લા લેવાયેલા તમામ પરીક્ષાઓમાં આ પદ્ધતિ ખરી ઉતરી નથી. તેને કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેમાં તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો, તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે. જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેના કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી મુશ્કેલીઓ એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલા નીકળે છે અને કોઈ પેપર ખૂબ જ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ જ નુકસાનકારક અને અન્યાયકર્તા છે, તે પણ આ સીઆરટી પદ્ધતિને કારણે દૂર કરવાની માંગ કરાઈ હતી. ગતરોજ બપોરે 11 કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
આજરોજ અમે ભરૂચ કલેક્ટર સાહેબ પાસેથી 2જી ઓગસ્ટે ગૌણ સેવા તરફથી લેવામાં આવતી એક્ઝામ જે સીબીઆરટી પદ્ધતિ મુજબ લેવામાં આવે છે, એમાં જે લોકોને જે હિતનો ન્યાય થાય છે, અન્યાય થાય છે, લોકોને પોતાના માર્ક્સ જાણવા મળતા નથી. આ જ પદ્ધતિથી બીજી બધા ઘણા સ્ટેટ એક્ઝામ લે છે, આઈબીપીએસની, સીજીએલ અને સીસીની એક્ઝામ લે છે, એ લોકો માર્ક જાહેર કરે છે. આ ગૌણ સેવા પસંદગી મંડળ ગુપ્તતાના ભાવ બતાવી અને માર્ક જાહેર કરતા નથી, જેથી વિદ્યાર્થીઓને ખબર નથી પડતી કોને કેટલા માર્ક આવ્યા અને જેને મેરિટમાં નામ આવ્યા છે એમને કેટલા માર્ક છે અને પોતાના પણ માર્ક જાણવા મળતા નથી. તેથી આ સિસ્ટમ બહુ ઝડપી કામ કરવા માટે લાવ્યા હતા, પણ છતાં ફેબ્રુઆરીમાં એક્ઝામ લીધેલી, જો જુલાઈ સુધી એનો.